દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ એક્ટિવ એવી AZAD_NEWS ચેનલ કે જેઓ ખૂબ જ પોઝિટિવલી કામ કરે છે, તેઓના 12 વર્ષ પૂર્ણ થવા બદલ હું શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે 13મા વર્ષમાં પ્રવેશવા બદલ પણ અભિનંદન પાઠવીને સાથે સાથે એમને ખૂબ જ સફળતા મળે, તેઓ સારા કાર્યો કરે એવી શુભકામનાઓ પાઠવું છું. AZAD_NEWS ચેનલ જે લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાવે છે, આ ઉપરાંત જે સરકારી તંત્ર છે જે પણ તેને પણ પોતાની જે પણ ભૂલો હોય છે અથવા જે પણ બાબતે ધ્યાન દોરવા જેવું હોય છે ધ્યાન દોરે છે અને સાથે સાથે જે સારા કાર્યો છે સરકાર તંત્રના, એ સારા કાર્યોને પણ લોકો સુધી પહોંચાડી અને લોકજાગૃતિ લાવે છે અને આધારસ્તંભ જેને કહી શકાય, ચોથા આધારસ્તંભ તરીકે પોતાની ફરજ સારી રીતના નિભાવે છે અને પોતાના મૂળ મૂલ્યો છે એને ટકાવી રાખી અને આગળ પણ ખૂબ જ સારી કામગીરી કરતા રહે એવી અપેક્ષા સાથે શુભકામનાઓ પણ પાઠવું છું. અને તમામ ટીમ કે જેઓ એક્ટિવલી કામ કરે છે તેઓ આટલી જ મહેનતથી કામ કરતા રહે અને સમાજમાં એક છેલ્લામાં છેલ્લી એક વસ્તુ હોય છે કે છેલ્લામાં છેલ્લે સમાજમાં પોઝિટિવ એક વાતાવરણ ઊભું થાય એ માટેનો જે પોતાનો રોલ છે એ નિભાવે, એ બદલ હું તેઓને આભાર વ્યક્ત કરું છું.